નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારોની શરૂઆત કરીએ સૌપ્રથમ ભરૂચના આમોદથી. તો આમોદ તાલુકામાં વીજ વિભાગની અચાનક ચેકિંગ કાર્યવાહી કરવામાં આવી છે. અનધિકૃત જોડાણો સામે તંત્ર સક્રિય થયું છે. પચીસ લાખથી વધુની વીજ ચોરી ઝડપી પાડવામાં આવી છે. આમોદ તાલુકામાં વહેલી સવારે વીજ પુરવઠા વિભાગ અને વિજિલન્સ ટીમે સંયુક્ત રીતે અચાનક ચેકિંગ અભિયાન હાથ ધરતા ગામોમાં હલચલ મચી ગઈ હતી. માહિતી અનુસાર કુલ ચાળીસ જેટલી ટીમો દ્વારા તાલુકાના મછાસરા, આછોદ, નહિયેર, બુવા સહિતના વીસ જેટલા ગામોમાં વીજ જોડાણોની તપાસ હાથ ધરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન કુલ ચાળીસ જેટલા વીજ ચોરીના કેસ બહાર આવતા આશરે પચીસ લાખ રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ હોવાનું પ્રાથમિક માહિતી દ્વારા જાણવા મળ્યું છે. તંત્રએ અનધિકૃત જોડાણો તાત્કાલિક કાપી નાખીને સંબંધિત વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી શરૂ કરી છે. વીજ ચેકિંગની કામગીરી દરમિયાન ઘણા ગામોમાં પોલીસની હાજરી સાથે અધિકારીઓ અચાનક પહોંચતા ગ્રામજનોમાં ગભરાટનો માહોલ સર્જાયો હતો. સવારે આરામ કરતી વેળાએ અનેક લોકો પોતાના ઘર અને દુકાનોમાં અચાનક તંત્રને જોઈને અચંબિત રહી ગયા હતા. આમોદ જીઈબી વિભાગના મુખ્ય અધિકારીએ જણાવ્યું હતું કે લોકોએ વીજ ચોરી કરતા સાવચેત રહેવું જોઈએ. સરકાર દ્વારા સોલર સિસ્ટમ માટે આકર્ષક સબસિડી અને હપ્તા યોજના ઉપલબ્ધ છે. કાયદા વિરુદ્ધ વીજ ચોરી કરતા સોલર અપનાવી બિલ મુક્ત જીવન જીવવું વધુ યોગ્ય છે. આ વિભાગના જણાવ્યા અનુસાર મુજબ આ ચેકિંગ અભિયાન માત્ર શરૂઆત છે. આગામી દિવસોમાં અન્ય ગામોમાં પણ આવી કાર્યવાહી હાથ ધરવામાં આવશે, જેથી વીજ ચોરી જેવા ગુનાને પૂર્ણ વિરામ આપી શકાય.
હું અહીંયા આમોદ પેટા વિભાગ કચેરી ખાતે નાયબ ઇજનેર તરીકે ફરજ બજાવું છું. આજરોજ અમારી આમોદ પેટા વિભાગ કચેરીમાં કોર્પોરેટ કચેરીની સૂચનાથી ચેકિંગ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વિજિલન્સની ચાલીસ ટીમો દ્વારા ચેકિંગ કરવામાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ. ચેકિંગ આમોદની આજુબાજુના લગભગ વીસ ગામમાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું અને એમાં ચાલીસ જેટલા કેસ અને પચીસ લાખ જેટલી વીજ ચોરી ઝડપાયેલ છે.
કયા કયા ગામો છે અંદાજિત?
ગામમાં આછોદ, મછાસરા, નાહિયેર, બુવા, ઇટોલા, આ બાજુ માતર, દાદાપોર, નીનમ, ટેગવા આજુબાજુના બધા ગામોમાં વીજ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે.
બીજો સાહેબ, મેસેજ શું આપવા માંગો છો તમે એમ?
મેસેજ આમોદની પ્રજાને અને આપણા ગુજરાતની દરેક પ્રજાને એટલો જ મેસેજ આપવાનો કે વીજ ચોરી કરવી એ ખરેખર ગુનો છે. અત્યારે આપણી સરકારે સારામાં સારી સ્કીમ કાઢી છે કે સોલાર. સોલારની સ્કીમમાં સરકાર આપણને ત્રણ કિલોવોટ સોલાર સુધીમાં ઇઠ્યોતેર હજારની સબસિડી આપે છે. આ સબસિડી લઈને જો આપણે આપણા ઘર ઉપર સોલાર લગાવી દઈએ તો વીજ ચોરી કરવાનો કોઈ આશય અસર થતો નથી અને વીજ ચોરી બંધ થઈ શકે એમ છે અને તમારું જે લાઇટ બિલ છે એ લાઇટ બિલ પણ ઝીરો થઈ શકે એમ છે. તો પ્રજાને એટલું જ કહેવાનું કે તમે